હેલો ગાઈઝ, તો કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય, કારણ કે આપણો વિડીયો જોતા હોય કાયમ મજામાં જ હોય. તો પહેલાં તો શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો એટલે બધાને harhar mahadev અને જય ઠાકર, જય દ્વારકાધીશ ને જય ચામુંડમાં. તો આજ આપણે જવાનું છે, આમ ગણો એટલે સુરતમાં જેટલા મહાદેવના મંદિર છે ને તાપી કાંઠાના, એમાંનું સૌથી મોટામાં મોટું મંદિર છે ને એ આપણે કરમનાથ છે. તો આજે તમને બધાને દર્શન કરાવીશ ત્યાંના. અને આજ આપણે જવાનું છે કરમનાથ મહાદેવના મંદિરે. શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને આવું કહેવામાં આવે છે કે આજે શ્રાવણ મહિનો જે આવ્યો હોય ને એ કોક એવું કહે છે કે 4000 વર્ષ પછી આવ્યો છે, કોક એવું કહે છે કે 400 વર્ષ પછી આવ્યો, કોક એવું કહે છે કે 40 વર્ષ પછી આવ્યો. તો તમને ખબર હોય કે કેટલા, મતલબ આ કેટલા વર્ષ પછી આ શ્રાવણ મહિનો આવ્યો છે એવો, કે જે સોમવારથી ચાલુ થાય છે અને સોમવારે જ પૂરો થાય છે. મતલબ મહિનાનો પહેલો સોમવાર આવે એનાથી ચાલુ થાય છે અને જે છેલ્લો સોમવાર આવે મહિનાનો ત્યાં જ પૂરો થાય છે. તો કોમેન્ટ કરજો જે સાચું હોય. મને તો જે ખબર હતી એ મેં તમને કીધું, બરાબર. તો આજ આપણે જવાનું છે કાપોદરા કરમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા અને તમને બધાને કરાવીશ. અને આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક, કમેન્ટ અને કમેન્ટમાં harhar mahadev લખતા જજો, બરાબર. અને નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો. બાકી તમને કીધું એમ તમારા બધાના સપોર્ટની જરૂર છે. તો બધાને harhar mahadev. તો સવારના વાગી ગયા છે 10:30 જેવું અને અહીંથી જવાનું છે. પહેલાં તો મારા ભાઈબંધ છે એને લેવા અને એના હારે આપણે જવાનું છે, કેમ કે આજે અમારે રજા છે. ખબર નહીં કેમ રજા પડી, પણ આજે એવું કીધું કે રજા છે. તો અને આજે આપણે પાછું જવાનું છે કરમનાથે. આમ તો કાલનો પ્લાન હતો, પણ કાલ વરસાદ જેવું વધારે હતું તો પછી કાલ કાંઈ ગયા નહીં. તો આજે આમ વાતાવરણ સારું છે, વરસાદ આજે નથી આવે એવું લાગતું, તો આજ જવાનો પ્લાન કર્યો છે. તો પહેલાં આપણે જવાનું છે એમને લેવા અને એને આવું હતું હારે, તો એને લેતા જઈ અને બાકી વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફાઇનલી હાર્દિકભાઈ આપણી પાસે ઉપસ્થિત થઈ ગયા છે અને આપણે એની પાસે પૂગી ગયા છીએ. તો હાર્દિકભાઈ, આ હું ઉઠીને આવ્યા છો કે નહીં ધોઈને?
નાઈન જોઈને જે હોય ને નીંદરમાં છીએ
કાંઈ માથું બાથું કાંઈ આ કે આ મહાદેવના ભગત એટલે અઘોરીને જેમ જ આવવાનું. તો બધાને શ્રાવણ મહિનાના harhar mahadev કહીજો.
એમ જ હોય. 3 મહિનાના harhar mahadev ને જય ઠાકર. હાલો તો આપણે જઈએ છીએ વ્લોગની શરૂઆત કરવા.
હા, શરૂઆત થઈ ગઈ છે ભાઈ. બાકી હાદાભાઈ, આપણે શું કરવાનું? લાઈક, લાઈક, શેર અને
લાઈક કરો, ફોલો કરો ને શક્કરપારા શક્કરપારા કરતા રહ્યો તો.
હા ભાઈ, એ તમે સમજી ગયા એટલે સબસ્ક્રાઈબ કરતા જજો. તો બધાને harhar mahadev. ગામમાં જવાય તો નહીં, પણ આપણે અડધે સુધી ગયા હતા, તો આગળ જવાય એમ કે પાછા હોય ગામમાં બે વાત છે. આપણું ગિરિજાનગર ચોકડી આગળ અને શું કહેવાય, બૂટ ભવાની, માંજની બૂટ ભવાની એમ ન પકડાય હતા. એટલે ફોન
અરે મારો ભાઈ ત્યાંથી અહીંયા.
તો આપણે મને લાગે મામા આપણું સ્વાગત કરવાના છે. ના ના, તો એક ઊભા બે બોલે તો ઊભા રાખે.
હા લે લે,
હા, શું કરે છે? ઊભા રાખે છે, શું કરે?
આમે છે મામાની ગાડીને આપણે રિસ્ક લઈને જઈએ છે.
રિસ્ક ની યાર રિસ્ક જ હોય, પણ અત્યારે રિસ્ક ઉલટાઈ જાય એમ લાગે છે. એ તો એમના મોબાઈલમાં જોવે છે. આ
અરે બાબા પોરો ખાય છે.
આખો દી ગાડીઓની લાગી ગયા. મને તેમ કે ડાયરેક્ટ સ્વાગત
હાથના ઈશારા કરતા રહ્યો બટો ભાઈ
જો, એટલે એ ઓલું તો બે હાથે પકડો ને તો એ બહુ ઓવર થઈ જાય. કોકને ન દેખાતું હોય ને એને દેખાય. આવડા જો ફેરા થઈ ગયો. ઓ my God, અહીંયા તો કઈ વળવાનું રાખ્યું છે. મંદિરે જવું એટલે ખાલી કાપોદરા જો, કાપોદરા ચાર રસ્તા આગળ આવે, બરાબર. અને કેવું ગોકુળ ફર્નિચર સુરત વાળા તો જોયું હોય, પણ આજે બોલું નહીં, ખાલી ઓનલી બે વાળામાં, ગામડા વાળામાં. બાકી જાય આપણા ભાઈબંધની દુકાન છે. રિટર્ન આપણે વીઆમાં લઈ, કેમ કે અત્યારે તો ગોળ દાદા બહાર ગયા છે, ત્યારે પછી કામ આવી ગયા જઈએ. અને આ રોડેથી નીકળો કે ચાલુ ગાડી ફોન હાથમાં રાખવો નહીં, નકર ફોન ક્યાં જાય પછી કહેતા નહીં ફોન હોય ગયો. કેમ કે આ રોડે હાલી જતા હોય સવારમાં વહેલા કે ગમે ત્યારે ફોન ઉપર વાત કરતા કરતા નહીં જવાનું. બાકી ફોન ક્યાં આવવાની સંભાવના હોય 100%. ઘણા ફોન વયા ગયા છે. આ તો હું કોઈને કહું નહીં, પણ તમે થોડા ઘરના આમ જો એટલે તમે મારે કેવું પડે એમ.
આ તો ઘરના જવા છો એટલે કેવું
બાકી જો આમ ગયા છે ઊભા રહો, ઊભા રહો. આને કહેવાય બુલેટ. આ બધું આને કહેવાય બુલેટ. તમે જોયું નહીં હોય, પણ આ તો સારું છે એટલે બતાવી દઉં. બાકી આને એ વસ્તુ કહેવાય, આને ગાડીનો, હા, જેના વગર ગાડી નો હાલે, હલે નહીં હલે.
કે જેના વગર ગાડી હાલે ને. મને એમ કે ઢોલકા વાગે છે, આ તો ઓલું છે.
મને એવું
જો એના બાપાની પરી હોય, કીધું આટલું થયું હતું. બાપાની પરી નતો, બાપાનો પરો હતો.
બરોબર છે.
ઓ my God, જો ઇન્સ્પેક્ટર દયા અને અભિજીત થઈ જાય.
દયા દયા દરવાજા તોડ.
ઇન્સ્પેક્ટર દયા અને અભિજીત થઈ જાય. આ બધા દાદા પૂજા કરીને અત્યારે મંદિરેથી રિટર્ન આવે. આપણે મોડા એટલે જ ગયા, કારણ કે પૂજા થઈ ગઈ હોય અને અત્યારે મંદિર હોય, ડિસ્ટર્બ ન થાય ને, પબ્લિક ઓછું હોય તો મજા આવે.
ડિસ્ટર્બ ન થાય બાપુ,
બાકી સોમવારના દિવસે ગયા હોય ને તો ગાડી મૂકવાની ક્યાંય જગ્યા ન હોય અને અત્યારે ધક્કા મૂકી કરતું કરતું જવાનું.
પગ મૂકવાની ન જગ્યા હોય.
એના કરતા શંકર ભગવાન છે ને એ ઓટોમેટિકલી આમ ગણો ને એટલે એ 24 કલાક મંદિરમાં જ હોય. આપણે ગમે ત્યારે જઈએ, પણ અમુક અમુક હોય ને એ શ્રાવણના ભગત હોય, મહાદેવના ન હોય. શ્રાવણ મહિનો આવે એટલે મંદિરે જવાનું, બાકી ભોળાના ભોળાના પગે લાગવા જવાનું નહીં. આ તો હું શ્રાવણ મહિનો હોય પછી શ્રાવણ મહિનામાં ઉપવાસ કરે, આખો શ્રાવણ મહિનો રે, બરોબર? ખાલી શ્રાવણ મહિનો પૂરતું છે.
શ્રાવણ મહિનો જ રહેવાનો, આગળ બીજું કઈ રહેતા હોય ન રહેતા હોય બે નંબરની વાત છે.
નહીં પછી મંદિરે જવાનું નહીં, પછી મંદિરે જવાનું નહીં. આમ ક્યારેક બહાર ક્યાંક રવિવારે આમ ટાઈમ હોય નીકળી જવાય, અલગ વાત. બાકી પછી નહીં જવાનું. બધાને નહીં, અમુક અમુક એવા હોય એ શ્રાવણના.
આ તો જનરલી કોઈને નહીં કહેતા, પણ અમુક તો હોય એને.
હા, jay girnari, harhar mahadev. અહીંયા ગાડી મૂકવાનું આવી ગયું છે, મજા આવે તો બીજા સિટી જવા દેવાની. પાર્કિંગની જગ્યા ઓછી પડતી હોય તો અત્યારે પાર્કિંગની સુવિધા છે તો એ ઘણી.
જો આપણે એટલા ભગત તો ઓલરેડી છે જ,
હવે ઘડી કઈ ન પડી.
તો આપણી ગાડી થઈ ગઈ છે પાર્કિંગ.
બાકી કમેન્ટમાં harhar mahadev કમેન્ટમાં લખતા જજો, ભોળાનાથ તમારું સારું કરે. jay girnari.
બસ છે પાર્કિંગ ને અહીંયા બધી વસ્તુ મળે, માળાની બધું તમારે લેવું હોય તો માળા, પુસ્તકની બધું મળે. આ છે આપણું કેદારનાથ, એટલે કે અમારા કરમનાથ. જો આ છે તાપી કાંઠો.
ના ના, બહુ મોંઘો છે.
ઉપાડી લે, ઉપાડી લો. તો એવું કહેવાય છે કે સુરતમાં જેટલા મહાદેવના મંદિર છે ને એમાં બધા કરતાં મોટા મોટું મંદિર હોય ને તાપી કાંઠામાં તો એ આ કર્મનાથ મહાદેવ છે, બરાબર. બાકી જોઈ લો, આ દાદાભાઈ ફોટા પાડે છે. બાકી જો આ તાપી છે ને, અત્યારે ફૂલે ફૂલ પાણી જાય છે, નકર અહીંયા સુધી પાણી ન હોય, એને બદલે આમ આગળ સુધી હોય, એટલે જો ફૂલે ફૂલ પાણી જાય છે.
આમ છે ને આપણે આડે દિવસે આવ્યું ને સોમવાર સિવાય, એટલે આમાં ન આવી શકે. લેડીઝ આ બાજુ ને જેન્ટ્સ આ બાજુ, આમાં ફરી ફરીને આવી, ટ્રાફિક ન હોય.
વિડીયો ઉધર ના આવે.
એટલે ગણપતિ બાપાનું મંદિર સૌથી પહેલા ગજાનન મોર્યા, પછી આપણે જય ગિરનાર.
ઝૂમ કરીને બતાવું તમને. અહીંયા જ્યારે સોમવારે આવો ને સવારમાં વહેલા આરતી ટાઈમે પગ મૂકવાની જગ્યા ન હોય, આમ ધક્કા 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 મૂકી કરતા આમાં બધું ઝૂમ કરીને ટીવીમાં હરખું દેખાય ને એવું. તો બધા દર્શન કરી લેજો. હજી હમણાં કરાવું, પણ જો અંદર વિડીયો નહીં ઉતારવા દેતા હશે તો આપણે મંદિરના અંદરના જ કેમેરા છે, બધાય દર્શન કરી લેજો. બાકી કમેન્ટમાં harhar mahadev લખતા જજો. સ્ટોપ કરી વિડીયો 2 મિનિટ. પણ આ મિનિટમાં કેટલા આટા ફરવાના હોય ને મંદિરની એ નથી ખબર, એટલે આપણે આમને આપણે જ ઊંધા થઈ
આપણે ઊંધા થાય કે બધા સીધા થાય છે?
હવે પાછું આમ જવાનું એવું હોય.
આપણા આદાભાઈ અહીંયા છે.
કઈ ઘડીક બંધ થા. જો આટલું પાણી બાકી છે, આટલું થોડુંક આવી જાય ને એટલે આખું સુરત ડૂબી જાય. એટલું બધું તો નહીં, પણ આ વખતે વધારે થોડુંક પાણી આવ્યું, વયું ગયું પાણી. તો આ છે મંદિરની બોર્ડર. તાપી કાંઠાનું સૌથી મોટા મોટું મંદિર હોય ને એ આ કરમનાથ, બરાબર ને?
રેડી મારો. હા, કયા બાપુ?
ઉભા રહો, ઉભા રહો, તમને જો એક મસ્ત વસ્તુ બતાવું. ચંદનનું લાકડું કોઈ દી જોયું છે? ચંદનના સાંડલા બધા કરે. જો આ દાદા બાપુ છે, ચંદનનું લાકડું છે ને એ ગણે છે. એ દર શિવરાત્રી, દર શ્રાવણ મહિનામાં આવીને ત્યાં દાદા દર વખતે અહીંયા લાકડું ઘાસતા હોય. ચંદનનું લાકડું છે.
બાકી આ ધૂણો છે એ અખંડ ધૂણો છે, ચાલુ જ હોય. આ બાપુ છે એના નામે. જો આરતીનો ટાઈમ થઈ ગયો છે, મંદિરમાં આરતી ચાલુ છે અત્યારે. પણ આપણે અહીંયા તમને બધાને બતાવીએ, આ પાછળ રહેવા જમવાની સુવિધા છે. રોકાવાનું થયું હોય તો રોકાવાની સુવિધા છે. અને અહીંયા પાછળ સમસ્ત સમાજવાળી છે, બરાબર. લગ્ન પ્રસંગમાં કે એમ હોય, કોકના લગ્ન કે કાંઈ હોય, લગ્ન છે કાંઈ પણ કામ હોય, સ્નેહ મિલન છે તો આ વાડી રહી તે ભાડેથી મળતી હોય કે કાંઈ ખબર નથી, પણ છે એવું જ તે વાડી જ છે. અહીંયા જો બધી સુવિધા છે. હા, પીપળો છે અહીંયા, બધા જળાભિષેક કરવો છે. ને અમારા રાજાભાઈ ચાંદલો કરે છે. વાહ ભાઈ વાહ, harhar mahadev. પણ આવડું સારું ન લાગે, આમ અંદર બોલીને આમ સીધું કરી નાખ. બાપુ ડેલી અહીંયા સવારે આવે ને શ્રાવણ મહિનામાં, એટલે અહીંયા ચંદનનું લાકડું ઘસતા હોય. જો તમને ઝૂમ કરીને બતાવું ચંદનનું લાકડું કેવું હોય. એટલે આ પથ્થર છે ને એના ઉપર ઘસતા હોય, ને આજે સાઈડમાં છે ને એ ચંદનનું લેપ છે. બાકી આ ધૂણાના દર્શન કરી લેજો, મહાદેવના દર્શન કરી લેજો. ને તો આપણે ચાંદલો કરી લે. હા ભાઈ, ચાંદલો કરજો ને. પણ મારે એક ચાંદલો તો છે માતાજીનો ઓલરેડી, એમાં બીજો ચાંદલો કરી.
આદા ભાઈ સેન્ડલો કર્યો બતાડો તો.
જો તો કેવો લાગે સાદો ભાઈ, કમેન્ટ કરી દેજો. અને એની નીચે ઇન્સ્ટા આઈડી નાખી, મજા આવે તને ફોલો કરજો.
મિસ્ટર કાનુડો.
આવો સુરત આવો એટલે કરમનાથ મંદિરે આવવાનું આમ ચૂકી જાવ ને તો એમ થઈ જાય કે આમ કેમ આમ પુણ્યનું કામ હોય આપણાથી હાથમાં જ હોયું જાય એની જેવું. દર્શન કરવાનું ભૂલાય નહીં. સુરત આવો એટલે કરમનાથ જરૂર એકવાર મંદિરે દર્શન કરવા આવું. બહુ મોટું મંદિર છે. જો ફરતી બાજુ જો, ત્યાંથી તે આમ છે સુધી, આ દરવાજાથી ઓલા દરવાજા સુધીનું છે, આ રસ્તાથી ઓલા રસ્તા સુધીનું લાંબુ મંદિર છે. કરી લીધા અને તમે દર્શન કરી લેજો. અત્યારે આમાં બહાર વરસાદ ચાલુ થઈ ગયો ત્યાં મંદિરની અંદર એક રિક્ષા પડી પાર્કિંગમાં. તો harhar mahadev, જય માતાજી, જય ઠાકર, જય દ્વારકાધીશ ને જય ચામુંડમાં. આપણે દર્શન કરી લીધા મહાદેવના અને તમે કરી લેજો. બાકી સબસ્ક્રાઈબ કરતા જજો અને બને એટલો આ વિડીયોને શેર કરજો. ત્યાં સુધી જ્યાં સુધી નવો વીડિયો ન આવે ત્યાં સુધી, આદાભાઈ, જ્યાં સુધી નવો વીડિયો ન આવે ત્યાં સુધી બને એટલો આ વિડીયોને શેર કરજો.
ત્યાં સુધી શેર
વીડિયો નવો ન આવે ત્યાં સુધી. બાકી બધાને harhar mahadev, જય માતાજી. રજા છે જોઈ બપોર પછી શું પ્લાન છે આગળ?
મોટા પ્લાન હોય નહીં, બનાવવો પડે.
બપોર પછીનો પ્લાન શું છે? પ્લાન બનાવી પછી ખબર પડે. બાકી બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર અને જય ચામુંડા. મળીએ નવા વીડિયો. રામ રામ.